શ્રી ગણેશાય નમઃ. સંહિતામાં અધ્યાય ત્રીજો. અત્રિ મુનિ તથા અનસૂયાનું તપ. સૂત ઉવાચ. બ્રહ્મપુર્યે ચિત્રકૂટે લિંગે મતગજેન્દ્રકમ. બ્રહ્મણા સ્થાપિતં સર્વકામસમૃદ્ધયम्. સૂતે કહ્યું, બ્રહ્મપુરીમાં ચિત્રકૂટ પર્વત પર મતગજેન્દ્રક નામનું શિવલિંગ પૂર્વ બ્રહ્માએ સ્થાપેલું છે, જે સર્વ ઇચ્છિત ફળ આપનારું છે. પૂર્વ દિશાએ કોટીશ શિવલિંગ ને ગોદાવરીને પશ્ચિમે પશુપતિ નામે પ્રસિદ્ધ શિવલિંગ, દક્ષિણ દિશામાં અત્રીશ્વર નામે શિવલિંગ આવેલું છે. લોકોને તે અનુસૂયાને સુખ આપવા અર્થાત શિવ પોતે ત્યાં પ્રગટ્યા છે. એ દેવે દુષ્કાળમાં પ્રગટી લોકોને જીવાડ્યા હતા. ઋષિઓએ પૂછ્યું, હે સૂત! એ અત્રીશ્વર શંકર દક્ષિણ દિશામાં પરમ દિવ્ય સ્વરૂપે કેવી રીતે પ્રગટ્યા છે? હે ઉત્તમ વ્રત કરનાર ભાગ્યવાન, તે તમે કહો. સૂત બોલ્યા, હે શ્રેષ્ઠ ઋષિઓ! જે કથા નિત્ય શ્રવણ કરવા જેવી છે તે હું કહું છું. તપ કરવા માટે દક્ષિણ દિશામાં ચિત્રકૂટની પાસે આવેલું કામદ નામનું વન ઘણું ઉત્તમ ગણાય છે. આ પવિત્ર સ્થળે બ્રહ્માપુત્ર અત્રિ ઋષિએ અનુસૂયા સાથે રહી કષ્ટદાયક તપ કર્યું હતું. અગાઉ આ વિસ્તારમાં સો વર્ષ લાંબો દુષ્કાળ પડ્યો હતો. તે સમયે કોઈ જળાશયમાં પાણી દેખાતું ન હતું. અન્નજળના અભાવે અસંખ્ય પ્રાણીઓનો વિનાશ થતો જોઈ પતિવ્રતા અનસૂયાએ અત્રિ ઋષિને કહ્યું, હે નાથ! આ સર્વવ્યાપી દુઃખ મારાથી સહન થતું નથી, માટે કંઈક ઉપાય શોધો. પત્નીની પ્રાર્થનાથી અત્રિ મુનિ સમાધિમાં લીન થઈ ગયા. તેમણે ભક્તવત્સલ શંકરનું મનથી ધ્યાન કરવા માંડ્યું. તેમના આશ્રમના શિષ્યો પણ પૂરું અન્ન-જળ નહીં મળવાથી આશ્રમમાંથી જતા રહ્યા હતા. આથી એકલા પડેલા મુનિપત્ની અનસૂયાએ પતિ અત્રિમુનિની સેવા કરવા માંડી અને ત્યાં એક પાર્થિવ શિવલિંગ બનાવી શિવની માનસિક પૂજા કરવા માંડી. પૂજા કરી રહ્યા પછી અનસૂયા શંકરની વારંવાર સ્તુતિ કરી શિવની પ્રદક્ષિણા કરી. શિવપૂજનથી અનસૂયાનું તેજ વધી ગયું હતું. મુનિના ઉગ્ર તપથી પણ અધિક અનસૂયાનું શિવપૂજન વધ્યું હતું. મુનિ જેટલા સમય સમાધિમાં મગ્ન રહ્યા ત્યાં સુધી અનસૂયા પણ પૂર્ણ ભક્તિભાવથી શિવની પૂજા સેવા કરતી. બંને મુનિ પતિ-પત્નીએ ઘણો કાળ આમને આમ વિતાવી નાખ્યો. અનસૂયા અને અત્રિની શિવની આરાધનાથી દેવો, ઋષિઓ તથા ગંગા વગેરે સર્વ નદીઓ તે બંનેના દર્શન માટે કામદવનમાં આવવા લાગ્યા. તે બંનેની તપસ્યા જોઈ આવનાર બધા વિસ્મય થઈ ગયા. પૂર્વ ઘણા ઋષિઓએ ઉગ્ર તપ કર્યા છે, પણ અત્રિ મુનિ જેવું તપ અને અનસૂયા જેવી સેવા કોઈએ કરી નથી. આમ પ્રશંસા કરતા આ બધા તેમને ધન્યવાદ આપી ત્યાંથી ચાલ્યા ગયા. પણ આવનારોમાં ગંગા તથા શિવ અનસૂયાના પતિસેવા ધર્મથી પ્રભાવિત બની અનસૂયા પર ઉપકાર કરવા ત્યાં રહ્યા હતા. હે મુનિઓ!
એ સમયે ચોપન વરસ વરસાદ વિનાના વીતી ગયા અને ત્યાં સુધી અત્રિ મુનિ સમાધસ્થ રહ્યા હતા. એવી જ રીતે અનસૂયા પણ અન્ન-જળ લીધા સિવાય પતિસેવા તથા શિવપૂજન કરતા રહ્યા હતા. ત્યારે જે કાંઈ બન્યું હતું તે તમે સાંભળજો. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથી કોટિ રુદ્ર સંહિતામાં અત્રિ મુનિ અને અનુસૂયાનું તપ નામનો ત્રીજો. સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.